સંસ્કૃત ભાષાનું ગૌરવ, સંરક્ષણ, સંવર્ધન તેમજ પ્રચાર પ્રસાર થાય તેવા ઉમદા હેતુ સાથે ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ તથા ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડના સંયુક્ત ઉપક્રમે આયોજિત રાજ્યવ્યાપી સંસ્કૃત સપ્તાહ મહોત્સવ બે હજાર પચીસના અનુસંધાનમાં સાબરકાંઠા જિલ્લામાં હિંમતનગર ત્રિવેણી વિદ્યાલય ખાતે જિલ્લા શિક્ષણાધિકારી શ્રી મીતાબેન ગઢવીએ ભવ્ય સંસ્કૃત ગૌરવ યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. આ યાત્રાનો વૈદિક મંત્રોચ્ચાર સાથે જિલ્લા શિક્ષણાધિકારી મીતાબેન ગઢવીએ શુભારંભ કરાવ્યો હતો. સંસ્કૃત ગૌરવ યાત્રામાં વિદ્યાર્થીઓએ સંસ્કૃત શ્લોકો સાથે વેદ, ઉપનિષદો, પુરાણો, અરણ્યો લગતું સાહિત્ય અને ઋષિઓની વેશભૂષાનું પ્રદર્શન કર્યું હતું. યાત્રામાં કશ્યપ, અત્રિ, ભારદ્વાજ, વિશ્વામિત્ર, ગૌતમ, જમદગ્નિ એમ સપ્તઋષિની વેશભૂષામાં સજ્જ વિદ્યાર્થીઓ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. ઉમંગ રાવલ, Divyang News, Sabarkantha.